યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, ગુડ મોર્નિંગ. અત્યારમાં તો હંધાઈ જોગિંગ કરવા માંડ્યા, ટાઈટ ચડી ગયા હંધાઈ, નથી કોઈ બહાર નીકળવું નહીં એમ કાવા. આમ બહુ પવન લાટ છે ભાઈ. આના ગામમાં ગામમાં ટાઈટ પડે નહીં, કોમેન્ટ કરી દે. તો અમારા ગામમાં તો ટાઈટ વધારે પડે છે, ગાની નહીં ટાઈટ પડે છે ભાઈ. અત્યારમાં ખાટલા ને એવું હંધું હે ભઠ્ઠી કરે છે ભાઈ. ને વીડિયો અમે ડેલી વ્લોગ ઉતારી કે એક દિન બીજે દી નાખી, તમે કોમેન્ટ કરી દેજો. ને અમારે શેરુભાઈ તો આમ ઉતા હે, કેમ કે ડેલીમાં અમારે હમણાં હે કે મારે ટાઈમ નહીં રહેતો. અમારે કાં બેન નહીં, કામ વધી જાય છે, કામે જવાનું હોય. હે હું ઉતારી એમ કહે છે, તો ડેલી ઉતારી કે એક દિન બીજે દી નાખી, એ જરાક કોમેન્ટ કરી દેજો. તો આપણે હંધા અત્યારમાં હમણાં ભઠ્ઠી કરે છે. હાલો હંધા ભઠ્ઠીયા તાપવા ને પછી જવાનું હોય કામે, તો પછી જાય કામે. કા હા, અમારી બેન તાર થઈ જાય કે આ બેનની લીધે મોડું થઈ જાય, તો આમ બેઠા. હું ઉતાર કે કોમેન્ટ કરી દે. તો ભાઈ એવું છે, અત્યારમાં ટાઈટ બાઈટ ઉડાડી પછી જાય કામે. તો જમવા આવ્યા છે અમારા હાર્દિકભાઈ, જમવાનું શરૂ કરી દીધું. તો કા હાર્દિકભાઈ, કેમ કે કારખાને જવાનું છે વહેલું કા 1:30 વાગે ભાઈ. હવે 1:30 વાગે જવાનું, 7:30 સવારમાં જવાનું ને હાથે ઠેઠ કેટલા વાગે? 7 વાગે આવવાનું કા. હવે ભાઈ શેઠે ઓર્ડર કીધો છે તો આપણે એવું કરવું. અને મમ્મીને અંદર થોડું ઘણું વાડીનું કામ છે એવું કરે. વાડીમાં મતલબ કપા વીણવાનું શરૂ છે, આપણે કાંઈ રજા રહે એટલે તો વીણશું તો બતાવીશું તમને. આમ કપાને એવું વીણે છે ને અમારે બે નહીં તો આપણે જમવાનું છે, તો ના વીણવાનું થોડું થોડું શરૂ છે. અમારા હાર્દિકભાઈ ની હંધાય જમવા બેસી જાય, હું જમી લઉં, કેમ કે અમારી પાસે અડધી કલાકનો સમય છે. અડધી કલાક સમય છે તો અડધી કલાકમાં અમારે જમીન કાની બેન ટાઈમ વધી ગયો હવે કારખાને અમારે.
1:20 જવાનું, સાડે 7 વાગે આવવાનું.
હા, સાંજે 7 વાગે આવવાનું ને સવારે 7:30 જ આવવાનું ઠેઠ. એટલો સમય ત્રણ ટાઈમ વહેલું, કેમ કે કારીગરો હવે આવી જશે તે હંધે વહેલા આવી આવે. અમે ખાલી અમે એટલા ત્રણ જ મોડા થઈ, ત્રણ જ થી. તો એવું છે, તો આજ અમારે વહેલું જવાનું છે. વીડિયો ડાયરી ખાજે હા વધારો થાય આવીશું તો હું તમને દેખાડશું. બિના રહેજો વિડીયોમાં, બિના રહેજો, ભૂલતા નહીં. તો ઘેરે આવી જશે ને ઘેરે હંધાને ખાટલા તાર છે તો આમ યા હા હા હોયડું કરી નાખીને ખાટલા અને મારા હાર્દિકભાઈ ને પપ્પા આ અંદર ખાટલા વાથરી રાખ્યા ને હંધાઈ લઈને બેઠા. હાર્દિકભાઈ બેઠા સંતરા ખાવા. તો હાલો હંધાઈ સંતરા ખાવા. સંતરામાં શું કહેવાય હાર્દિકભાઈ, કીધો તો ગુજરાતીમાં? ગુજરાતીમાં કહેવાય મોસંબી. ને પપ્પા લઈને બેઠા છે હેડી ખાવા. હંધાઈ આજ આવતા હોય નાસ્તા ને મમ્મી બનાવે છે જમવાનું. તો અહીંયા સંતરા પીડા છે, આ મોળેલા છે કોકે સાકવી એવું છે. હજુ બનાવે છે, હું બનાવે નહીં તમે વિડીયોમાં બિના રહેજો ને દેખાડશું. કા હું બનાવો? આ કંઈક છે પણ હું છે એ મને નહીં ખબર. શું છે બા? હા ભાઈ, કહેવાનું છે, ખાતી વખતે સરપ્રાઈઝ દેવાનું છે. તો હાલો શું છે? હાલો મમ્મી કંઈક બનાવે, વઘાર નાખે છે, હેનો નાખી કે આગળ. હાલો.
હવે તો પરે રોહાડામાં જવાનું છે.
ઓલા રહોડામાં જવાનું છે ભાઈ. સરસ મજાનું જમવાનું તાર થઈ ગયું છે અહીંયા. આમાં મેકી દીધું. શાક છે કે શાક છે, ડાકલા વગેરે તો એમ કે છે તો બેઠા બેઠા ડિગ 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 dig dig. હે, કોણ ડાકલા વગાડે? ઠીક, ડાકલા વગાડે તો ભાઈ ગીત વગાડે એમ કે છે. એવું છે, ગીત ડાકલા વાળું હતું એ વગાડે એમ કે છે. એવું છે. હું બનાવે ને મમ્મી, તમને હું દેખાડી દઉં છું. હાલો આગળ હું બનાવો મમ્મી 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 મમ્મી. વઘાર નાખો, વઘાર નાખો છો?
હા, એ તો વઘાર
એ વઘાર નાખે છે ભાઈ. શું છે એ જમવાનું એ તમને આગળ હમણાં બનાવી એટલે દેખાડશું હું શું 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 બનાવે છે. તો બિનારો વીડિયો. જમવાનું તો તાર નહીં છે, પણ આ નહીં કે એને નાસ્તો કરી લીધો છે. હવે કોઈને ખાવું નહીં પડે ને? હે, ખાવું પડશે, ખાવું પડશે ભાઈ એમ કહે છે ને. મમ્મીના રહોડામાં કામ કરે છે, કેમ કે અહીંથી હવે હે કે અમને દાદરા ઉતરતા આળા ચડે. મમ્મી હે કે હા હા દાળ ભાઈ વઘાર નાખે છે કા મમ્મી?
વઘારી નાખી, તેલ નાખ્યું રાઈ, પછી નાખ્યું જીરું, પછી નાખ્યો મીઠો લીમડો, પછી નાખ્યા કાગમણના પાંદડા.
હા. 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 આ કાગમણના પાંદડા ભાઈ. દાળ વઘારી નાખી છે ને લેટ વી ગઈ છે, એવું છે ભાઈ. તો જમવાનું તમે બિનારો છો, દાળ એની વઘારી નહીં તમને વિડીયોમાં ખબર પડી રહે. તો બિનારો ને ગામમાં આરતી થાય છે, આરતી થઈ જાય પછી જમવાનું હોય તો બિનારો વીડિયો. યુટ્યુબ ફેમિલી, જમવા જો મમ્મીએ શું શું બનાવ્યું નહીં તમને દેખાડીએ જમવાનું. આજ તો લાટ બધું બનાવી નાખ્યું છે જમવાનું. શું બનાવ્યું એમ તમને કહેતો છું. તો જમવાનું બનાવ્યું છે. નીની બેને હુપડી ખેવી લીધી, કેમ કે આમાં હે કે ટાંકા ન વળે. આ તો આવું છે તો પાપડ ખાય ને અમારે મહેમાન આવી જશે. તો એક અહીંયા, એક ઓલા પણ બાંધે, બે મહેમાનને અમારે નીરવું પડે છે. બનાવ્યું છે, ઉપા લઈ છે હાથે દાળ હવને હવને ખાવી ને. તો આજ છે દાળ ભાત, દાળ વઘારી મમ્મીએ. આ મને મારો પાપડ અંબાઈ ગયો. આ પાપડ કોને કોને ભાવે ની કમેન્ટ કરી દેજો. અમને બાપ દીકરા સિવાય બીજા કોઈને ભાવતા નહીં.
અમે ખાઈ હો તાર હંધાય.
હા, એટલે બધો ને હા.
આપણે તો આવા ખાઈ તળેલા.
તમને તળેલો ભાવે? આ બેન આવો તળાય નહીં એકાદો હે?
તને તળા ન ભાવે ન તળે.
એ મારે હાટે તો હેકી નાખાય પણ તળેલા મને ભાઈ હેકેલા ભાવે ને આ હંધાને તળેલા પાપડ ભાવે. તે આપણે હેકેલા પછી ને દાળ ભાત હે તો હાલો હંધાઈ દાળ ભાત ખાવા. કા મમ્મી?
હા, જરૂર.
જો તપેલું આમ ઊંચું કરીને હંધાઈને ભાણામાં.
તપેલીમાં હું?
ઈ ભાત છે.
શાક.
બટેટાનું શાક.
બીજું ને લાવ્યા?
ઈ ભાત બે જાતના ભાત છે, અલગ અલગ છે. ને અમારા હાર્દિકભાઈ આમ આમ ફોન રમે છે, એને હા એને ખાઈ લીધું છે ભાઈ. તમે જમી લઈને તમે સબસ્ક્રાઈબ કરતા જાઓ.